નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યમાં આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર માટે 9000 પ્લસ જેટલી ખાલી જગ્યાની ભરતી બહાર પડી છે. બહેનો માટે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ભરતી વિશેનો સંપૂર્ણ માહિતીનો વિડીયો અગાઉ બનાવેલો છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ફોર્મ એપ્લાય કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો વિડીયોની શરૂઆત કરીએ. ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો સૌપ્રથમ સ્વ ઘોષણાપત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મની જરૂર પડશે. ત્યાર પછી આધાર કાર્ડ અથવા રહેઠાણ અંગેના પુરાવા. રહેઠાણ અંગેના પુરાવામાં કયા કયા ડોક્યુમેન્ટ ચાલશે? તો કે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, લાઇટ બિલ અથવા telephone tax bill, passport, bank passbook, driving licence, ભાડા કરાર, લગ્ન પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ. આમાંથી કોઈ પણ એક તમે રહેઠાણ અંગેના પુરાવામાં દઈ શકો છો. ત્યાર પછી મામલતદારનું રહેઠાણનું પ્રમાણપત્ર, જે 6 મહિના પહેલાં બનેલું હશે તો તે નહીં ચાલે. જન્મ તારીખનો દાખલો અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જાતિનો દાખલો જો હોય તો, ધોરણ 10ની માર્કશીટ, ધોરણ 12ની માર્કશીટ, પાસપોર્ટ સાઇઝના ફોટા. આંગણવાડી ભરતીમાં એપ્લાય કરવા માટે આ બધા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. ભરતી વિશે તમને કાંઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય તો કોમેન્ટ કરીને પૂછી શકો છો, હું તેનો રિપ્લાય જરૂર આપીશ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરીને આ વિડીયો બીજાને કામ લાગે. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ઓર બેલ આઇકન બટન દબાવી દો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.